યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના ગોવિંદ પી દનીચાએ મુંદ્રા તાલુકાના માછીમારોની બોટની નોંધણી ત્વરિત કરવા અંગે ગાંધીનગર મત્સ્ય ઉદ્યોગ મંત્રીને રજૂઆત કરી હતી.
મુંદ્રા તાલુકાના માછીમારોએ 2 વર્ષ અગાઉ ખરીદેલી બોટનું મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા લાંબા સમયથી રાહ જોડાવ્યા બાદ પણ તેનું સરકારમાં નોંધણી નહીં થવાથી છતી બોટે માછીમારોનો ધંધો બંધ પડ્યો છે. માછીમારોએ બોટની નોંધણી ફી પણ ભરી દીધી છે. આ નોંધણી ન થાય ત્યાં સુધી બોટમાં એન્જિન બેસાડી શકાતું નથી. આ બોટો છેલ્લા 2 વર્ષથી ખરીદાયેલી છે, પરંતુ નોંધણીના અભાવે દરિયામાં માછીમારી માટે માછીમારો જઈ શકતા નથી. મુંદ્રા સ્થિત મત્સ્યોદ્યોગને આ માછીમારો દ્વારા સતત સંપર્ક કરવામાં આવે છે, પરંતુ ત્યાંથી કહેવામાં આવે છે કે બોટના કાગળો વડી કચેરી ભુજમાં મોકલી દેવામાં આવ્યા છે. માછીમારોએ ઘરેણાં ઉપર ઊંચા વ્યાજથી ધિરાણ લઈ આ બોટો ખરીદેલ છે, જેના હપ્તાઓ તેમજ વ્યાજ સતત ચડી રહ્યું છે. આથી આ માછીમારોના હિતમાં તેમણે ખરીદેલ બોટનું ત્વરિત નોંધણી થાય તે માટે આવા આક્ષેપો સાથે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના ગોવિંદ પી દનીચાએ ગાંધીનગરના મત્સ્ય ઉદ્યોગ મંત્રીને રજૂઆત કરી હતી.
ભુજ શહેરનું ખ્યાતનામ અને લોકપ્રિય બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટર એટલે ફેરીલેન્ડ. સ્ત્રીઓની સૌથી પ્રિય વાત એટલે સુંદર દેખાવું અને આપના આ સપનાને ફેરીલેન્ડ સાચું બનાવી આપે છે. અહીં દરેક જાતની સ્કિન ટ્રીટમેન્ટ જેમ કે bleach, facial, wax, manicure, pedicure તેમજ થ્રેડિંગ, એડવાન્સ હેરકટ, હેર ટ્રીટમેન્ટમાં રિબોન્ડિંગ, સ્મૂથનિંગ, કેરાબોન્ડિંગ, કેરાટીનની સુવિધા તેમજ bridal makeup, airbrush makeup અને સાઇડર મેકઅપ કરી આપવામાં આવશે. અહીં ટ્રેનિંગ સેન્ટર પણ કાર્યરત છે. તો નોંધી લેશો અમારું સરનામું: 20A, bankers colony, વિરામ હોટલની સામે, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ, કચ્છ. જિજ્ઞા ગાંધી, 98256 22075. વંદના ગાંધી, 98794 68536.